નમસ્કાર દર્શક મિત્રો બી એચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ભરૂષ સ્ટેશન સર્કલ ખાતે પ્રથમ ઓટો રિક્ષા સ્ટેન્ડનો ઉકાર્પણ કાર્યક્રમ યોજાયો ભરૂચ ઓટો રિક્ષા સ્ટેન્ડ બાબતે રિક્ષા ચાલકોની વર્ષોથી લડત રંગ લાવી ભરૂચ શહેરમાં ત્રીસ ઓટો રિક્ષા સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી ભરૂચ જિલ્લા વૈવળી તંત્ર દ્વારા ભરૂચ શહેરમાં ત્રીસ જગ્યાઓ ઉપર ઓટો રિક્ષા સ્ટેન્ડની ફાળવણી કરવામાં આવી હતી જેના ભાગરૂપે ભરૂચ સ્ટેશન સર્કલ ખાતે ભરૂચ રેલવે સ્ટેશનથી છાડીસો સત્તરના પ્રથમ ઓટો રિક્ષા સ્ટેન્ડના ઉદઘાટન દ્વારા કોંગ્રેસ શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સામાજિક આગેવાન અરવિંદસિંહ રાણા ઠાકોર સમાજના અગ્રણી વિજયસિંહ ઠાકોર આરટીઆઈ એક્ટિવિસ્ટ રાજેશભાઈ પંડિત સહિત વિવિધ પત્રકાર સંગઠન પ્રમુખો પણ હાજર હતા અને કાર્યક્રમને લઈ ઓટો રિક્ષા ચાલકમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો

નગરપાલિકા પ્રમુખ સાહેબ અને એસપી સાહેબે એવી બહુ મહેનત કરી અને ભરૂચ નગરપાલિકા નગરપાલિકાને હંમેશ મેં જાગૃત કર્યું કે અમારે ભરૂચમાં જે ટ્રાફિકની સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા હટી જાય આજ સુધી ભરૂચમાં કોઈ પણ સ્ટેન્ડ નહોતા એ ભરમાણ થઈ હતી ઓલ પેપર કોઈ જગ્યા સ્ટેન્ડ નહોતા આજે ઘણા ખુશીની વાત છે કે નગરપાલિકાએ મહેનત કરી સીટીપીઆઈ મહેનત કરી અને અમને ભરૂચ શહેરમાં રિક્ષા ચાલકો માટે તીસ સ્ટેન્ડ પાસ કરવામાં આવે આજે અમે એનું લોકાર્પણ કરશું ભરૂચ રેલવે સ્ટેશનથી ઝાલેશ્વર સ્ટેન્ડનું અમે લોકાર્પણ કરશું અને પછી અમે બધી જગ્યા અમારી રીતે થોડા થોડા સ્ટેન્ડ લગાવવા લગાવીશું હવે અમારા શ્રી છે આઝાદીનો દિવસ છે અને આ ના દિવસ એ આપણું એક મહાન પર્વ છે દોસ્તો આપણને આઝાદી એમ એમ નથી મળી અંગ્રેજો સામે લડી આપણા મહાપુરુષોએ અંગ્રેજો સામે લડી અને આપણને આઝાદી અપાવી ખરેખર આજનો દિવસ બહુ મહાન દિવસ છે સવારમાં પણ અમે પ્રોગ્રામમાં અમલકાળ આપ્યું હતું એટલે એના અમલકાળને માન આપી અને આજે અમે આવેલા છે અહીંયા દોસ્તો આજનો જે પ્રોગ્રામ છે લોકાર્પણનો પ્રોગ્રામ જે છે એ ખરેખર આબિતભાઈને આભારી છે આબિતભાઈ છેલ્લા ચાર વર્ષથી આ જિલ્લાનું રિક્ષા એસોસિએશનનું પ્રતિનિધિત્વ કરે છે ખરેખર એમની જે કાબિલિયત છે એ કાબિલિયત છે તે પછી રસ્તાના પ્રોગ્રામ હોય રસ્તામાં ખાડા પડેલા હોય કે કોઈ પણ રસ્તો બગડેલો હોય તો રસ્તાના ખાડાને બેસીને પણ એ વિરોધ પ્રદર્શિત કરે છે ને એની સાથે સાથે એમનું જે સંગઠન છે એ પણ એમની સાથે ખરેખર ખભા મિલાવીને કામ કરે છે અને ખાસ તો વાત એ છે કે એમના જે મિત્રો છે એ પત્રકાર મિત્રો છે આ પત્રકાર મિત્રો પણ એમને ખારો સહયોગ આપે છે એટલે ખરેખર એમની વાત જે છે એ ઠેઠ ઉપર સુધી પહોંચે છે એ પછી કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય કે તાલુકામાં આવેદનપત્ર આપવાનું હોય તો ખરેખર એ નિડરતાથી પોતાનું વક્તવ્ય રજૂ કરે છે અને એમને કામ કરાવી લે છે ખરેખર પુણે બાજી છે એ પોતાનું કામ કરાવી લે છે ખરેખર અભિનંદનના પાત્ર છે આગળ પણ અબ્બાસભાઈ પેન્ટર પૂર્વ પ્રમુખ બિચારા મરહુન થઈ ગયા છે તેમને પણ આજે યાદ કરી એ પણ એમણે પણ મારી સાથે કામ કરેલું છે